નમસ્તે, રામ રામ, સીતારામ. સ્વાગત છે વિડીયોમાં. અને અત્યારે હું આવ્યો દેવીબેનની દીકરી અને મારી ભાણેજ થાય હુમરી અને એનો દેવીબેનનો જમાઈ રાજુ એની વાડીએ, આ બરડિયા ગામે અહીંયા હા રહે હુમરી, એની વાડીએ આવ્યો. તો જો આ ગાયું છે એની ગીર ગાયું છે, બે ત્રણ હે ઓળખ્યું ને બધી બહુ સારી રીતે ઉછેરેલું છે, હાંસવેલું છે. જોઈએ આખી વાડીનું બધું જોતા જઈએ. વાડી ગાયું હે, ભીહું હે, મકાન. તો આખો વિડીયો ઉતારેલીએ, તો વિડીયો જોજો અને ફોલો કરજો ચેનલને.
આ 10 મહિનાની છે.
આ નાને 10 મહિના થયા ગાયને, જે એક અર્જુનની ને એક સમીરની, એ ખૂટની હોય બે. પ્યોર ગીર. આવી ઓછી હોય ગીર, હોય તો ખરી પણ હાવ પ્યોર ન હોય, મિક્સિંગ વાળી હોય ગાય ન હોય ને ગીર એટલે. પણ નોકરી વાળી ને હાંસવેલી ગાય હોય. ખાલી જોવા માટે આ વિડીયામાં હે, આ કઈ વેચવાની કે નથી એટલે કોઈ ફોન ઈહારું ન કરે, ખાલી જોજો.
અને બી અમે વેસનાથી 5 લાખમાં માગી હતી, પણ તે તું વેચવી નહોતી તો દીધી.
હા,
કલરની કિંમત છે.
કલર ને આય પણ પાછી.
ઓલી તો પાસે વ્યા હે પણ ને એટલે એ કિંમત વધારે પછી વધી જાય.
ગાય ગાય ઉપર વધારે કે ગાય દૂધ ને વધારે કરતી હોય ને
હમ
પછી એની કિંમત વધારે થાય.
હમ
હા હા હા.
મીરા, આઈ જો. હા,
તમે લાડકી બહુ રાખ્યું ને,
હમ.
નકર રીએ ને માણસને જ રાખવી પડે.
માણાના જો ગાયને એક વ્યવહારનો મહિનો હોય ને મામા, તો રેલું દાળ જુનાગઢથી મેગ્યું 3500 નું એક બાસકું આવે.
સમજાઈ લ્યો. હા હા હા
ખંજવાળ તો બે વાગ્યા ખીલે.
હા હા.
ને આણું 2500 નું આવે બે બીનું, બે ને 6,000 નું.
હમ હમ નકર આવ્યું ગાયું રીએ ને.
6,000 નું ખાણ થાય ને ઘર કોઈ દી ખૂટવા જ ન દેવાનો, ઘરનો ડબ્બો અસૂટ રાખવાનો.
પાણી પીવા હોય ત્યાં કઈ ને ખાય.
હા, ઘર સવારમાં એમ પાણી પીાવે ઘરવાળા
હમ
ને ખાંડ ચાલુ.
આમ ખાણ જુનાગઢથી મગાવવું પડે.
હમ હમ
જમા પડ્યું દાણ ઈ નાથું લઈ આવીએ.
શોખ ને તો જ ગાયું રીએ.
શોખ ને અહીં માણસ જેવી અહીં સમજે, આપણે થોડું કને ડરાવીએ કે ધોકો મારીએ કે વધારે તો પછી પાણી ન પીએ ને ખાઈએ નહીં.
નોકરી. હા હા. હમ હમ
એને અહીં માણસના જીન છોકરાના જી રાખવી પડે.
સમજી બહુ. હા.
અહીં આવે આ તો બહુ આવે.
આની બેન મોટી હતી વેસે નાખી તે તો આ 3 દિવસ રોટલી ન ખાધી ને ખાધું નહીં.
<laughs>
પછી આણી આણી વેસે નાખી થોડુંક, નકર 5 લાખ ની હતી, પછી એક ને 55 માં આપી દીધી.
હમ
એ અટાણે બેંગ્લોર ભરે ગયા.
હમ એ વાસડા ઉજેર વાળું કીકતા પછી આ.
હા, વાસણ ઉછેરવા હાટુ.
હા.
ઈ ગાય એવી હતી મામા, કાંઠા બરોબર ઉસી ઈવી નરવી ને ત્રીજે દિન તો સમારવી જોઈએ, નકર તો ઈ બેહે નહીં.
હમ આ વાસડા કિંમત વાળા થાય ને દોવા આમ હારું આમ ન લઈ જાય, આ ઓલા ઉજેર વાળા વાસડા એ લાખો રૂપિયા થાય.
વાસરડા કેમિત વાળા થાય. ને અમારી ગાયની 12 લીટર દૂધ કરે મામા, ત્રણ ત્રણ દી નું કિલો એક ઘી થઈ જાય ગાય.
હમ હમ
એક વાર વાસણ હતો 4 કિલા ઘી ફેરું કર્યું તો બેંગ્લોર મોકલાવ્યું તો 1800 નું કિલો.
2000નું કિલો.
હમ આ ભાવ વધારે.
હા
આપડે આ દૂધ નો ભાવ વધારે હેરમાં કે રેતા હોય ને
હમ.
હા
150-200 રૂપિયા લીટર નો ભાવ.
હા, 1 લીટર 120 નું આ તબેલો હે એનું રાજુભાઈ કહેતા હતા કે જાય આ ડોક્ટર તમે ઈ કે લગવા.
હા.
અમારી ગાય તો ખાણ ને ગોર ને બહુ ખાય ને ખબર ન પડે કે ગાયની હોય કે ભીંસની હોય. અહીં કીપ વાળો બીટ ને ગાજર ને એક એક ક્યારે વરસ મેં જી કરીએ મકાઈ.
ફેટ ફેટ વાળો. હમ જો આ પાણી પીવાનો કુંડો હેઠો નો હમણાં અહીં ગાયું પાણી આવ્યું, આ કુંડો ભરાઈ જાય ને એટલે એકદમ ચોખ્ખો હોવો જોઈએ કુંડો. એમ હેવાર વાળો કોઈ તો આ ગાયું પાણી ન પીએ, ભેહું પીતી હોય બહાર ન પીએ. ભાઈ ઠંડુ પાણી હોય ને તોય ન પીએ, એટલે તાજો ભરવો પડે કુંડો ખાલી કરી.
હા, તારે લે સીતારામ કરવા આપણી જાવું ને હાલો.
હાલ.
એ મહેમાન છે
જો બદામ ખાધવાનું
ફરિયા કાઢતી જાય ઈને સીતા
આમ સંજોરો દૂધને સંજોરો.
રાધાઈ.
પાણી પીવાઈ ગયું અને પાછી ખીલાવી ભાગે નીકળી.
હાલ. હાલે.
હેવી હાથમાં ના હોય હાંજ સુધી તારે.
આનું કામ નામ હે આ કાબરીનું?
આનું મીરા.
મીરા. ઓલી ઓલી ઓળખ રાધાનું ગાય
એ રાધા. ગાયનું નામ હે ગોરી.
ગોરી કલર ઉપર. આણે હજે પાણી પીવું.
ઈ તો હજી હાથ વાતા કુંડે ધરે પાસે હાલે. આય. પછી બરાબર છે, આય.
એ રોટલી કે ટોપડી દેખાય ને ઘઉંમાં છે, ઘઉંમાં જે હે. આખું ને અડધું બે ખોખા પછી થોડા જોશે જોવા જશે. આ જ હાથ જશે રોટલી.
આ ઓજાર બધા પડ્યા હેઠા ટ્રેક્ટર ને હાથી ને ટ્રેક્ટર.
મધુડી ઊભી હતા. ઉઠ. ઊભી થઈ જાય અહીંયા. હા. ઉઠ.
આ બે ભેહું ને એક પાડી. ટ્રેક્ટર છે અને આ ઓજાર પડ્યા બધા આ બાજુ. મકાન બનાવે નવા. હવે ઉપર જોઈ આવીએ મકાન. હા, પ્લાસ્ટરનું કામ ચાલુ હે, સણતર થઈ ગઈ, સામાન પડ્યો છે આ બધો. આ મોટો હોલ હે બેહવાનો બારોબાર.
ઉપરથી રૂમ.
એક આ બેડરૂમ હોવા માટે ને આ કિચન હે કે
આ બાથરૂમ, આ બાથરૂમ ની ઉપર જવાની સીડી.
આ નીચે બાથરૂમ આવી જાય સીડીને નીચે, અને આથી ઉપર જોતા આવીએ.
હજી આ કામ ચાલુ હોય જો બધું, આમાં સિમેન્ટની રેતી ને પ્લાસ્ટરનું કામ ચાલુ હોય ને અત્યારે ચાલુ જ કામ. એક આ બેઠક રૂમ, બે બાજુ બાજુ બીજા માળે. હજી આ લાઇટ ફિટિંગનું નથી થઈ ગયું, જરિયું મારીને પાઇપ બધા નખાઈ ગયા, ચોખા બેહાડી દીધા, પ્લાસ્ટરનું કામ ચાલુ હોય. જો આ રેતીનું ઉપર પડી હજી કામ ચાલુ હોય ને સિમેન્ટને. એક આ બીજો રૂમ બાજુમાં, બે બાજુ બાજુ, બે ઉપર ઉપર એટલા જ રૂમ ને હેઠે એટલા.
ઉપર ત્રણ વધારે આખું ઉપર પેક જ છે, એક સાઈડ એક આખો આખો એટલે ખુલ્લું છે.
હા, અને આ બાલ્કની અહીંયા ખુલ્લું હોય,
પછી આખો રાખીએ તો થોડોક ઉતારી દેવાય.
અહીંયા આ રેલિંગ આવે છે ને બધી,
એ રેલિંગ આવે કાસા.
આથી બધા હિમાય દેખાય. આ પંખા બરડાસાગર ડેમના કાંઠે ઈ છે ને, ડેમના
હા હા હા, ભેળ વિસ્તાર આખો.
આ બરડાસાગર છે આ બાજુ દેખાય. આગળ જઈએ આ ખેતર એ આ રાજ્યનું અમે આ તમારું છે ને, એક જીરો વાવેલી
હા, એ અમારું છે. હેઠ ઉપલી વંડી દેખાય ને ના સુધી અમારા.
હેઠ હેઠ આગળ સુધી એ ઘણું ખેતર લાંબુ હોય.
હે મારા બેન ના હે એમ ભાઈ
પછી આ ખેતર રાજ્યનું, આ ઘઉં દેખાય. હજી ઉપર એક માળે છે.
ઉપરથી અસલ દેખાય હે. સીડી હિરલ લેતા આવજો મને કોઈને.
પાછો આવવાની પેલા આવવાનું તો હતું અમારે, પણ પાછો રે.
અમે કોઈ કહેતા હતા કે અમે આવી નહીં, પણ પાછી તમે
હા હા, હવે આ ત્રીજે માળી આવ્યા. જ્યાં ઘઉંની ખેતર એ બધા રાજ્યના બારીએથી જોઈ દેખાય. આ ત્રીજે માળી સીડી રૂમ અને એવા અગાસી. અહીંથી જો આ ડેમનો નજારો દેખાય.
આજે આ પોપટ મામાના ટુકડા થાય તારે
હા, અહીં સીધો ડેમ ને આંબે કાંઠે પોપટવાળી આંબે ગામ. આગળ આવી
બે ખેતર
દ્વારકા વાળો આ નજીક હે, થોડોક હે આગળ. નીલાળા દેખાય અટાણ બધા જીરા ને ધાણા ને ઘઉં. કેટલો ટાઈમ થયો મકાન ચાલુ કર્યું કામ એને?
એમ કીધા બે હાથ.
કામ મોટું હોય એટલે વાર લાગે પછી થોડીક.
અમારે યાર બહુ બધી સડતે તો કઈ ઉપાડે.
તે કામ મોટું ને અહીંથી આ સીડી રૂમ ત્યાંથી ઉપર ચાલુ કર્યું એટલે ધીમે ધીમે નીચે પૂગી જાય પ્લાસ્ટર કરતા કરતા.
ઉપરથી સીધું.